એકસો સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા એકસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ, ચોસઠ રૂપિયા, પાંસઠ, એકતાલીસ, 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 એકસો બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા એકસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, એકસઠ, બસો ને બે બે રૂપિયા, બસો બે, અગિયાર, અગિયાર, બસો ને અગિયાર. ભાઈ તો આખા વયા ગયા. એકસો એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ બોલવું ભાઈ કોઈ લે એકસો એકવીસ ભાઈ લેના હે. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, એકસો ઓગણત્રીસ, ત્રણ વાર એકસો ચાલીસ, ત્રણ વાર પીબી, એકસો ચાલીસ, એકસો ચાલીસ મૂકો આપો ડિમાન્ડ. ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ બોલવું ભાઈ કોઈ લે એકસો ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન, ચોપન, છપ્પન, સત્તાવન, સત્તાવન, એકસો ને સત્તાવન.
એક એક રૂપિયા બોલતા બસો એક એક રૂપિયા બોલતા બસો એક બે બે અગિયાર અગિયાર રૂપિયા બોલતા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલતા બસો પંદર પંદર રૂપિયા બોલતા બસો પંદર સોળ સોળ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો બસો પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ
રૂપિયા એકસો આડત્રીસ બોલો, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ છે ભાઈ. ત્રણ વાર જેવો.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આ વિડીયો આજનો છે, આજની તારીખનો, અને આજે પણ ખેડૂતોને ડુંગળીના ભાવ યોગ્ય મળ્યા નથી અને ખેડૂતોએ જે ડુંગળી પકવી હોય એની પાછળ જે ખર્ચો કર્યો હોય ખર્ચાના પૈસા પણ ઊભા થાય નહીં એવી ખેડૂતોની હાલત થઈ ગઈ છે. અને કેટલાક ખેડૂતો માત્ર ને માત્ર ખેતી ઉપર જ તે નિર્ભર હોય, તો આવા ખેડૂતોને અત્યારે મહા મુશ્કેલી વેઠવી પડી રહી છે ડુંગળીના પાક પાછળ. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો. શેર કરવાની જવાબદારી મિત્રો તમારી હોય છે, કારણ કે તમે જેટલો શેર કરશો એટલી જ તે જે ખેડૂતો સાથે અત્યારે ભાવની બાબતમાં અન્યાય થઈ રહ્યો છે અને અન્ય રીતે તેની માહિતી તમામ લોકોને મળી શકશે અને તમામ લોકો ખેડૂતો પ્રત્યે સારું વિરા સારું વિચારશે.
તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ લખી દેજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.